જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ અધ્યાય પાંચમો ગોકુલમાં ભગવાનનો જન્મ મહોત્સવ શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત નંદ બાવા મોટા મનમાં અને પરમ ઉદ્ધાર હતા

તથા વસ્ત્રોથી ઢાંકેલા મોટા સાત તલના પર્વતોનું બ્રાહ્મણોને દાન કર્યું સંસ્કારોથી જ ગર્ભશુદ્ધિ થાય છે એવું પ્રદર્શિત કરવા માટે અનેક દ્રષ્ટાંતોનો ઉલ્લેખ છે કારણ કે કાળ સમયથી પૃથ્વી સ્નાનથી સમયથી પૃથ્વી સ્નાનથી શરીર ધોવાથી વસ્ત્રો તપસ્યાથી ઇન્દ્રિયો સંસ્કારોથી ગર્ભ યજ્ઞો કરવાથી બ્રાહ્મણો વગેરે દાન કરવાથી ધન ધાન્ય વગેરે અને સંતોષથી મન વગેરે શુદ્ધ થાય છે પરંતુ આત્માની શુદ્ધિ તો આત્મજ્ઞાનથી જ થાય છે તે સમયે બ્રાહ્મણો શુદ્ધ માંગત અને બંદી મંગલમય આશીર્વાદ આપવા લાગ્યા ગવૈયાઓ ગાવા લાગ્યા ભેરી અને દુંધુંભીઓ વાર વાર વાગવા લાગી વ્રજમંડળના બધા ઘરોના બારણા આંગણાની ઓરડા વાડી જાડીને સાફ કર્યા બધે સુગંધિત જળ છાંટવામાં આવ્યું અને રંગબેરંગી ધજા પતાકા પુષ્પોની માળા તથા વસ્ત્ર પાંદડાના તોરણો બાંધવામાં આવ્યા ગાયો બળદો તથા નાના વાછરડાઓની પણ હળદર અને તેલ લગાવી જાત જાતના રંગ મોર પીછ ફૂલની માળા વસ્ત્રો તથા સોનાની માળાઓથી શણગાર્યા પરીક્ષિત બધા ગોવાડ્યા બહુમૂલ્ય વસ્ત્રો દાગીના અંગરખા અને પાઘડીઓથી સુશોભિત થઈ પોતાના હાથમાં ભેટની અનેક સામગ્રીઓ લઈ લઈને આનંદ બાવાને ઘેર આવ્યા યશોદાજીને પુત્ર થયો છે એવું સાંભળીને ગોપીઓને પણ બહુ આનંદ થયો તેમણે સુંદર સુંદર વસ્ત્રો આભૂષણો તથા અંજન વગેરે પોતાનો શણગાર કર્યો તેઓ નવા કેસરના ચૂણથી પોતાના મુખ કમલને સુંદર બનાવી હાથમાં ભેટની સામગ્રી લઈ મોટા નિતંબો અને પયોધરોને કપાવતી ઉતાવળી ઉતાવળી નંદજીને ઘેર ગઈ ગોપીઓએ કાનમાં સ્વચ્છ મણિજડિત કુંડળો ગળામાં સોનાની માળા રંગબેરંગી વસ્ત્રોની હાથમાં કંકડ પહેર્યા હતા રસ્તામાં જતા જતા તેમની વેણીના વિરાતા હતા હાથમાં ધારણ કરેલા રત્ન કંકણો અને રાજ ચડકી રહ્યા હતા કાનના કુંડળો પયોધરની ગળામાં પહેરેલા હાર હાલતા હતા આ પ્રમાણે નંદ બાવાની ઘેર જતા તેઓ અત્યંત શોભી રહી હતી નંદ બાવાને ઘેર જઈને તે હે પરમેશ્વર આ બાળક ચિરંજીવી થાય તમે તેનું રક્ષણ કરજો એવું આશીર્વાદ આપતી હતી અને લોકો પર હળદર અને તેલથી મિશ્રિત પાણી છાંટતી હતી તથા ઊંચા સ્વરે મંગલ ગાન ગાતી હતી ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત જગતના એકમાત્ર સ્વામી છે તેમનું ઐશ્વર્ય માધુર્ય વાત્સલ્ય બધું અનંત છે તે જ્યારે નંદરાયજીના વ્રજમાં પ્રગટ થયા ત્યારે તેમનો જન્મ મહોત્સવ મનાવવામાં આવ્યો તેમાં મોટા મોટા અદ્ભુત અને મંગલમય વાજિંત્રો વગાડવામાં આવ્યા આનંદથી હર્ષ ગેલા થઈને ગોવાડિયાઓ એકબીજા ઉપર દહીં દૂધ ઘી અને જળ છાંટવા લાગ્યા મુખ પર માખણ ચોપડવા લાગ્યા અને એકબીજા પર માખણ ફેંકીને આનંદ ઉત્સવ મનાવવા લાગ્યા નંદબાબા સ્વભાવથી જ પરમ ઉદાર અને મનસ્વી હતા તેમણે ગોવાળોની ઘણા વસ્ત્રો આભૂષણોને ગાયો આપી સૂત માગધ બંદીજનો વાદ્ય આદિ વિદ્યાઓથી પોતાનું જીવન નિર્વાહ કરવાવાળાને તથા બીજાઓને પણ વસ્ત્રો અલંકારો ગાયો તથા ધન અને ઈચ્છિત વસ્તુઓ આપી તેમનો યથોચિત સત્કાર કર્યો આ બધું કરવા પાછળ તેમનો ઉદેશ એ જ હતો કે આ કાર્યથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને મારા આ નવજાત બાળકનું મંગલ થાય મહાભાગ્યશાળી રોહિણીજી પણ નંદરાયજી તથા ગોવાળોના અભિનંદન પામી દિવ્ય વસ્ત્રો અલંકારો અને પુષ્પની માળાથી સજી ધજીને ઘરના જ વ્યક્તિની જેમ આવતી જતી સ્ત્રીઓનો સત્કાર કરવા વિચરી રહ્યા હતા પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા તે દિવસથી નંદ બાવાના વ્રજમાં સર્વ પ્રકારની રુદ્ધિસિદ્ધિઓ આળોટવા લાગી અને ભગવાન શ્રી કૃષ્ણનો નિવાસ તથા પોતાના સ્વાભાવિક ગુણોને કારણે તે સાક્ષાત લક્ષ્મીજીનું પણ ક્રીડાસ્થાન સ્થાન બની ગયું હતું પરીક્ષિત નંદ બાવા થોડા દિવસ પછી ગોકુલની રક્ષાનો ભાર અન્ય ગોવાળોને સોંપીને પોતે કંસનો વાર્ષિક કર ચૂકવવા માટે મથુરા ગયા જ્યારે વસુદેવજીને ખબર પડી કે મારા ભાઈ નંદજી મથુરા આવ્યા છે અને રાજા કંસને તેનો કર પણ આપી ચૂક્યા છે ત્યારે જ્યાં નંદ બાવા રોકાયા હતા વસુદેવજી ત્યાં ગયા વસુદેવજીને જોઈને નંદજી એકદમ ઊભા થઈ ગયા જાણે મૃત શરીરમાં પ્રાણ આવી ગયા હોય તેમણે બહુ જ પ્રેમથી પોતાના પરમપ્રિય વસુદેવજીને બંને હાથથી પકડીને હૃદય લગાડી લીધા નંદ બાવા તે સમય પ્રેમ વિવહળ થઈ ગયા હતા પરીક્ષિત નંદ બાવાએ વસુદેવજીનો બહુ આદર સત્કાર કર્યો તેઓ આદરપૂર્વક આરામથી બેસી ગયા તે સમયે તેમનું ચિત્ત પોતાના પુત્રમાં પરોવાયેલું હતું તેઓ નંદ બાવાને કુશળ મંગલ પૂછીને કહેવા લાગ્યા વસુદેવજીએ કહ્યું ભાઈ પાકટ વયમાં પ્રજારહિત અને પ્રજાની આશા છોડી બેઠેલા આપને ત્યાં હમણાં જ સંતાન પ્રાપ્તિ થઈ તે મહાભાગ્યની વાત છે એ પણ આનંદની વાત છે કે આજે આપણા બંનેનો મેળાપ થઈ ગયો પોતાના પ્રિયજનોનું મળવું બહુ દુર્લભ છે આ સંસારનું ચક્ર જ એવું છે આને તો એક પ્રકારનો પુનર્જન્મ જ માનવો જોઈએ નંદીના પ્રબળ પ્રવાહમાં તણાતા ઘાસ લાકડાની પેઠે જુદી જુદી જાતના કર્મવાળા મિત્રોનું અને સગા સંબંધીઓનું પણ એકસાથે રહેવું સંભવ નથી જો કે તે બધાને પ્રિય લાગે છે આજકાલ તમે જે મહાવનમાં પોતાના ભાઈબંધુઓની અને સગા સંબંધીઓ સાથે રહો છો તે પશુઓ માટે અનુકૂળ આરોગ્યપ્રદ અને વિપુલ માત્રામાં ઘાસ અને વેલા પાંદડાથી સમૃદ્ધ તો છે ને મારો પુત્ર પોતાની મા રોહિણી સાથે તમારા વ્રજમાં રહે છે તેનું લાલન પાલન તમે અને યશોદાજી કરો છો તેથી તે તો તમને જ પોતાના માતા પિતા માનતો હશે તે કુશળ છે ને મનુષ્ય માટે તે જ ધર્મ અર્થ અને કામ શાસ્ત્રવિહિત છે જેનાથી તેના સ્વજનોને સુખ મળે જેનાથી માત્ર પોતાને જ સુખ મળે છે પરંતુ આપણા સ્વજનોને દુઃખ મળે છે તે ધર્મ અર્થની કામ હિતકારી નથી નંદ બાબાએ કહ્યું ભાઈ વસુદેવ કંસે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા તમારા ઘણા પુત્રો મારી નાખ્યા અંતમાં એક સૌથી નાની કન્યા બચી હતી તે પણ સ્વર્ગે સિધાવી ગઈ એમાં શંકા નથી કે પ્રાણીઓના સુખ દુઃખ ભાગ્યો પર આધારિત છે ભાગ્ય જ પ્રાણીનો એકમાત્ર આશ્રય છે જે જાણી લે છે કે જીવનના સુખ દુઃખનું કારણ ભાગ્ય જ છે તે તેના સુખ દુઃખ પ્રાપ્ત થવાથી મોહિત થતો નથી વસુદેવજીએ કહ્યું ભાઈ તમે કંસને તેનો વાર્ષિક કર ચૂકવી દીધો છે આપણે બંને મળી પણ લીધું છે હવે તમારે અહીં વધારે દિવસ રોકાવું જોઈએ નહીં કેમ કે આજકાલ ગોકુલમાં મોટા મોટા ઉત્પાદો થઈ રહ્યા છે શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત જ્યારે વસુદેવજી આ પ્રમાણે કહ્યું ત્યારે નંદજી વગેરે ગોપો તેમની અનુમતિ લઈ બળદગાળાઓમાં બેસીને ગોકુલ જવા રવાના થયા એ ભાગવતી મહાપુરાણે પારમહ્યા સંહિતાઓ દસમસ્કંધે પૂર્વાર્થે નંદ અને વસુદેવનો મેળાપ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથનારાયણ વાસુદેવ કૃષ્ણ ગોવિંદ હરે મુરારે नाथ नारायण वासुदेव जय राधे राधे